દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. ભાઈએ ભાઈને કરેલ હત્યાના આરોપીને પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરતી ઉધના શહેર પોલીસ. સુરતમાં સગા ભાઈએ જ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી ભાઈને ઉતાર્યો મોતને ઘાટ. સુરતમાં હત્યાના બનાવોમાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં 5 દિવસ અગાઉ ભાઈએ જ ભાઈની હત્યા કરી હતી, ત્યારબાદ નાસી ગયો હતો, જેથી આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. રવિ ગોપાલ પાત્રા કામ ઉપરથી 7:45 વાગે ઘરે આવી કપડાં બદલી ગલીના નાકા તરફ બેસવા ગયો હતો, ત્યારે રાત્રિના 8:15 વાગ્યાના અરસામાં મોટો પુત્ર રઘુનાથ ગોપાલ પાત્રાએ તેના નાના ભાઈ રવિ પાત્રાની સગાઈ થયેલ હોય જે પસંદ ન હતી, જે બાબતે તેની સાથે ઝઘડો કરી રઘુનાથે રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયાર વડે ડાબી આંખ ઉપર, કપાળના ભાગે તેમજ માથામાં તથા જમણા કાનની ઉપર, માથાના ભાગે તથા પેટના ભાગે ગંભીર જીવલેણ ઇજાઓ પહોંચાડી મોત નિપજાવ્યું હતું. Reporter Vijay Makwana, Mumbai tarang news, Surat.
Surat શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલાં હત્યાનો એક બનાવ બન્યો હતો. આ બનાવ પ્રભુનગર સોસાયટી બીઆરસી પાસે બન્યો હતો. આ બનાવમાં સગા મોટા ભાઈ રઘુનાથ પાત્રાએ પોતાના નાના ભાઈ રવિ પાત્રાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને હત્યા નિપજાવી હતી. આ બંને ભાઈઓ વચ્ચે કેટલીક બાબતોએ ડિસ્પ્યુટ ચાલતો હતો, જેમાં જે મોટો ભાઈ છે, જે આરોપી છે રઘુનાથ પાત્રા, એણે અગાઉ 2015માં પોતાની પત્નીનું ખૂન કરી નાખ્યું હતું અને જે બાબતે એ જેલવાસ પણ ભોગવી આવ્યો છે. અત્યારે જામીન ઉપર હતો. આ દરમિયાન એને પોતાના નાના ભાઈ સાથે અણબનાવ હતો. એના નાના ભાઈની સગાઈ થઈ ગઈ હતી અને ટૂંક સમયમાં એના મેરેજ હતા. પોતાના નાના ભાઈના મેરેજ થવાના છે અને પોતાના બાકી છે એ બાબતે એને સતત મન દુઃખ થતું હતું અને વારંવાર તેઓ વચ્ચે ઝઘડા થતા હતા. પરિવારમાં પણ એ ઝઘડા કરતો હતો. આ બાબતને લઈને અને ત્રણેક દિવસ પહેલાં બંને વચ્ચે ઝઘડો થયો અને આવેશમાં આવી અને ગુસ્સામાં આવી અને એણે પોતાના નાના ભાઈની હત્યા કરી નાખી હતી. એણે પોતાના નાના ભાઈને તીક્ષ્ણ હથિયારના ઘા વડે આંખ ઉપર, મોઢા ઉપર અને છાતીના ભાગે અને પેટના ભાગે ઈજા પહોંચાડી અને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવીને તે ત્યાંથી ભાગી ગયો હતો. એનો મોબાઈલ પણ સ્વિચ ઓફ થઈ ગયો હતો. પોલીસ ખૂબ જ અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ કરી, અલગ અલગ વિસ્તારોમાં તપાસ કરી અને એની શોધખોળ કરી રહી હતી અને સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમોએ પણ આ કામગીરી આદરેલ હતી અને ખૂબ જ મહેનત બાદ ગઈકાલે આ આરોપી મળી આવ્યો હતો અને એની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં.